પ્યોર ગજી સિલ્ક કપડામાં તમને આજે ડ્રેસ મટીરિયલ બતાવું છું. જો, એમાં તમને ત્રણ કલર રહેવાના છે. એક આ મહેંદી કલર રહેવાનો છે, પછી એક આ રસ્ટ કલર રહેવાનો છે અને એક આ બીટ કલર રહેવાનો છે. ત્રણે ત્રણ કલર એકદમ મસ્ત રહેવાના છે. તો આખું આ બીટ કલરનું પીસ તમને આખું ઓવરવ્યૂ કરીને બતાવું છું. જો, એનો દુપટ્ટો એકદમ બનારસી આવશે, એની બોટમ પણ એકદમ ગજી સિલ્ક કપડામાં જ આવશે. અને આનું આખું જો આ વર્કનું કામ છે ને, એકદમ લખનવી આવવાનું છે. તો તમારે હેવી કપડાં સાથે પ્રસંગમાં પહેરવો હોય, બહાર ફરવા ગયો હોય પહેરવો હોય તો પણ એકદમ લેટેસ્ટ આવશે. અને એનો દુપટ્ટો જો, એકદમ જબરજસ્ત લુક સાથેનો આખો એકદમ બનારસીનો દુપટ્ટો આવવાનો છે. તો આમાંથી જો ત્રણેય કલરમાંથી કોઈ તમને ગમે ને, તો અમને ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, એમાં મેસેજ કરી દેજો, તમને ઘર બેઠે આપી દેવાના છે. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારા નેક્સ્ટ વીડિયો સાથે બન્યા રહેજો. આવજો.